નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આજે 24 ડિસેમ્બર, આજે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ. આ વર્ષે ગ્રાહકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસોના ભાગરૂપે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી થતી હોય છે અને આ વખતની થીમ છે Virtual Hearing and Digital Access to Customer Justice. ગ્રાહક સુરક્ષા અધિનિયમનો ઉદ્દેશ્ય ગ્રાહકોને વિવિધ પ્રકારના શોષણો, જેવા કે ખામીયુક્ત માલ, સેવામાં કોઈ ઉણપ રહી ગઈ હોય કે પછી આરોગ્ય, વેપાર વ્યવહાર સામે સકારક રીતે રક્ષણ પૂરું પાડવાનું છે. કેવી રીતે રક્ષણ પૂરું પાડવાનું છે એની આજે આપણે ચર્ચા કરીશું. આ કાયદા હેઠળ કોઈ પણ ગ્રાહક વેપારની ફરિયાદ કરી શકે છે, ક્યાં કરી શકે છે, કેવી રીતે કરી શકે છે, તે દરેક વસ્તુ આજે આપણે જાણીશું આજના આપણા મહેમાનો પાસેથી. આજે આપણા મહેમાનો છે વિશલ પંચોલી સાહેબ, આપ એડવોકેટ તથા ભૂતપૂર્વ Consumer Court Bar Association President રહી ચૂકેલા છો. આપને ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ આજના આ વિશેષ ચર્ચામાં. તથા આપણા બીજા જે મહેમાન છે તે છે ડૉક્ટર અનિંદિતા મહેતા, ચીફ ઓપરેટિંગ ઓફિસર, CERC તથા ગ્રાહક સુરક્ષા કેન્દ્ર Board Trustee, UK Consumer International CEO આપ છો. આપ બંને મહાનુભાવોનું સ્વાગત કરીએ છીએ આજની વિશેષ ચર્ચામાં. सबसे पहले मैम, आपसे कुछ जानना चाहेंगे, आज की इस बार की जो थीम है उसके ऊपर आप कुछ बताइए और क्या आगे हम कर सकते हैं।
तो आज के दिन का जो महत्व है वो इसलिए है कि कंज्यूमर प्रोटेक्शन एक्ट जो 1986 में उसकी अमलीकरण हुई थी, उसकी खुशी में आज का दिन मनाया जाता है एज नेशनल कंज्यूमर डे।
जी। જી
और 1986 के बाद एक नया जो अधिनियम कंज्यूमर प्रोटेक्शन एक्ट 2019 में आई, उसमें बहुत सारी और भी सुविधाएं और भी ग्राहक सुरक्षा को सशक्त बनाने की कोशिश और उसके अंतर्गत बहुत सारी ऐसी ग्राहकों को सुविधाएं और एम्पावरमेंट के लिए काफ़ी कुछ उसमें जोगवाई नई नई आई है। और उसमें से एक है कि अभी ग्राहक ऑनलाइन फरियाद कर सकते हैं। पहले ऐसा था कि आपने जिस जगह से परचेज़ किया है वहीं से वहीं पे आप कंप्लेन कर सकते हैं।
જી
अब वो निकल गया है। आप इंडिया के सपोजिंग आपने एक मोबाइल ख़रीदा हो मुंबई से, तो आप कंप्लेन कहीं से भी और से भी अहमदाबाद में बैठ के भी कर सकते हैं, ऑनलाइन भी कर सकते हैं।
જી
और पोर्टल है, नेशनल हेल्पलाइन है, वहाँ कर सकते हैं।
જી
और इवन जो सुनवाई है वो भी ऑनलाइन रिड्रेसल कर सकते हैं, मिल सकता है।
અરે વાહ,
सो ये जो सारी सुविधाएं हैं जो 2019 के नए कंज्यूमर प्रोटेक्शन एक्ट के अंदर जो जिसका समावेश हुआ है, और भी बहुत सारी ऐसी मीडिएशन सेल्स हैं कोर्ट्स के पास, जैसे 3 टायर क्वासी जुडिशियल सिस्टम है और उसके अंतर्गत ये है, और CCPA की रचना हुई है, सेंट्रल कंज्यूमर प्रोटेक्शन अथॉरिटी एक अलग एक बॉडी बनी है जिसके पास बहुत सारी ऐसी पावर्स है जो कंज्यूमर्स की रक्षा कर सके।
જી હમ હમ જી હમ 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 હમ
तो आज का दिन और आज का ये विषय जो ऑनलाइन रिड्रेसल और ऑनलाइन कंप्लेंट्स जो कर सकते हैं उस पर फोकस इस साल का थीम।
જી જી. દર્શક મિત્રો, આજનો આપણો જે વિષય છે ગ્રાહક અધિકાર દિવસ ઉપરનો વિષય છે. દર્શક મિત્રો, આપ પણ આપણે સૌ એક ના એક દિવસ ગ્રાહક રહેલા જ છીએ અને રહેતા જ હોઈએ છીએ. આજે પણ આપણે કોઈ વસ્તુ ખરીદેલી પહેરી છે તો આપણે એ વસ્તુ, વ્યક્તિ કે એ વ્યવહારના આપણે ગ્રાહક બનેલા છીએ. અને જીવનમાં ઘણી બધી વખતે એવું થતું હોય છે કે આપણને એ જે સર્વિસ હોય છે, એ જે સેવા હોય છે, એનાથી આપણે નાખુશ હોય છે. એક સામાન્ય એવી વાત કરીએ તો આપણે કોઈ પણ મોલમાં કે આપણે કોઈ હોસ્પિટલમાં કે કોઈ રેસ્ટોરન્ટમાં આપણે જતા હોઈએ, ત્યાં આગળ આપણને પાર્કિંગની સુવિધા મળતી હોય છે. ઘણી જગ્યાએ એનું પેમેન્ટ લેવાતું હોય છે, ઘણી જગ્યાએ નથી લેવાતું હોતું. તો શું ખરેખર એ યોગ્ય છે કે નહીં? આવા ઘણા બધા પ્રશ્નો આપણને પણ હોય છે. આપણે પણ કેવી રીતે ગ્રાહક સુરક્ષામાં જવું, કેવા કેવા કેસોમાં આપણે આગળ વધી શકાય, કેવી કેવી સરકાર તરફથી આપણને સવલતો મળતી હોય છે, એ દરેક બાબત ઉપર ચર્ચા કરીશું. તમારા કોઈ પણ પ્રશ્નો આ વિષયને લગતા હોય ગ્રાહક અધિકારના, તો પ્લીઝ તમને જે સ્ક્રીન ઉપર નંબર દર્શાવવામાં આવ્યો છે, એ નંબર ઉપર તમે ફોન કરી શકો છો અને આપ આપના પ્રશ્નો પૂછી શકો છો. અહીંયા અમારા જે મહેમાનો છે તેમના જ્ઞાન મુજબ ચોક્કસ યોગ્ય જવાબ આપશે. સર, પંચોલી સર, આપ તમારી સાથે વાત કરવા ઈચ્છે કે આજે ડિજિટલાઇઝેશન ખૂબ જ થઈ ગયું છે અને એ એક હવે જીવનનો એક ભાગ બની ગયેલો છે. આજે મારે કોઈ પણ વસ્તુ જોઈતી હોય તો હું ત્યાં જવાનો સમય નહીં વેડફું, સીધું જે મેમે કીધું કે બધું ઓનલાઈન હવે ફરિયાદ બી થઈ શકે છે, તો સમય ખાસો આપણો બચી જાય છે. પણ એની સાથે સાથે ડિજિટલ ગુનાઓ પણ બી તો વધ્યા છે, તો એવા આપને ખૂબ જ બહોળો અનુભવ છે આ ક્ષેત્રનો.
ખૂબ જ વધ્યા છે. એટલે એમાં હું બે વસ્તુ આપને કહીશ.
જી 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 હા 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 અરે વાહ.
મેડમે જે કીધું એનાથી એક સ્ટેપ હું આગળ વધીશ કે જે વર્ચ્યુઅલ હિયરિંગની સૌથી પહેલાં આપણે વાત કરી, વર્ચ્યુઅલ હિયરિંગ એકચ્યુઅલમાં ચાલુ થઈ ગયું છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને જે ચીફ જસ્ટિસ હતા ચંદ્રચૂડ સાહેબ, એમણે ખૂબ જ પ્રયત્ન કરી.
જી
અત્યારે નેશનલ કમિશન છે જે સેન્ટ્રલ લેવલે, નેશનલ કમિશનની તમામ કોર્ટો ઓનલાઈન ચાલે છે.
હા હા અરે વાહ.
એટલે કન્ઝ્યુમર પોતે જાતે એ અમદાવાદમાં બેઠો છે અને પોતાની મેટરનું જાતે હિયરિંગ કરવું છે તો અહીંથી કરી શકે છે.
અરે વાહ.
એડવોકેટ્સને બી એ સુવિધા મળે છે. એ જ પ્રમાણે સ્ટેટ કમિશનની બી કેટલીક કોર્ટો ઓનલાઈન ચાલુ થઈ ગઈ છે. ડિસ્ટ્રિક્ટ લેવલે હજી શરૂ નથી થયું, પણ દરેક સ્ટેટ લેવલે અને નેશનલ લેવલે બંને ચાલુ છે.
હા હા હા
એટલે એનો બધો જ લાભ એન્ડ યુઝરને એકચ્યુઅલમાં મળી રહ્યો છે,
અરે વાહ. એટલે દર્શક મિત્રો, તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે એ ગ્રાહક અધિકાર નિયમમાં ઓનલાઈન રજિસ્ટર કરી શકો છો. તમારે કોર્ટમાં જવાની પણ જરૂર નથી. તમે ઘરે બેઠા ઓનલાઈન જજ પણ તમને એ વખતે એમના પરિણામો હિયરિંગ કરી શકે છે.
હિયરિંગ કરી શકે છે.
આજનો મુખ્ય એ થીમ જ એ પ્રકારની છે કે
અને ઓનલાઈન ફ્રોડનો જ્યાં સુધી પ્રશ્ન છે એ ખૂબ જ પ્રમાણમાં વધેલા છે.
જી જી જી
એટલે એમાં બી આરબીઆઈની એક ગાઈડલાઇન્સ છે કે જે એન્ડ યુઝર એટલે કન્ઝ્યુમર માટે ખૂબ જ જરૂરી છે જાણવી, કે આરબીઆઈ એવું કહે છે કે ભાઈ જો 36 કલાકમાં કોઈ પણ ફ્રોડ કે જેમાં કન્ઝ્યુમરનો કોઈ વાંક નથી તો એ પૈસા બેંકે એને ચૂકવી આપવાના છે.
જી હા હા જી હમ હમ બરાબર બરાબર.
પણ જ્યારે નોર્મલી શું થાય છે કે કોઈ પણ ફ્રોડ જ્યારે થાય ત્યારે પિન બેઝ જ્યારે ટ્રાન્ઝેક્શન હોય કે જેમાં પિન શેર થાય છે, એવા ટ્રાન્ઝેક્શનમાં પછી બેંકની ઓટીપી શેર થાય કે કોઈ બી પિન શેર થાય તો બેંકની જવાબદારી નથી આવતી જો એ ગ્રાહક તરફથી ફોરવર્ડ કરવામાં આવે.
હા હમ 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 ઓટીપી શેર થતી હોય છે. હમ.
એટલે ગ્રાહકે એ ખાસ ધ્યાન રાખવું પડે કે
છતાં ઘણા કેસમાં એવું થતું હોય છે કે ઓટીપી આપ્યા પછી પણ અમુક લોકોના અમુક પૈસા પાછા અમુક સમયની અંદર એમણે જાણ કરી દીધી હોય.
હા, તરત જાણ કે તો બેંક જ્યારે બ્લોક કરી દે પૈસા તો એમને પાછા મળી શકતા હોય છે,
હમ બરાબર બરાબર. એટલે દર્શક મિત્રો, આપની સાથે પણ આવું કોઈ ફ્રોડ થયેલું હોય, આપને કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે ફોન કરીને પૂછી શકો છો. મેમ, 2019 में ये नया इसमें प्रावधान किए गए, तो उसमें ये डिजिटलाइजेशन के जो फ्रॉड बढ़ रहे हैं उसके बारे में कोई अलग से स्ट्रॉन्ग प्रावधान है, क्या है?
2019 में जो प्रावधान है, जो ऐड किया है, बदलाव आया है, वो है कि ई कॉमर्स की जो लेन देन है या ले बेच है, तो ई कॉमर्स को भी अंदर ग्राहक सुरक्षा अधिनियम के अंदर
बदलाव किया गया? इंक्लूड कर लिया।
ઇન્ક્લુડ કરી દીધું.
इंक्लूड कर लिया गया है।
हम्म
यानी कि जैसे आप खुद जाके खरीदते हैं उस समय जो आपको लागू होती है आपकी अधिकार, वो ई कॉमर्स में भी वो अधिकार ग्राहक को समान मिलती है। जैसे कि ग्राहक ऑनलाइन खरीद पे भी कंप्लेन कर सकता है, अपनी कंप्लेन दाखिल कर सकता है, उस पर भी केस हो सकती है। तो ये एक प्रावधान 2019 में इंक्लूड किया, क्योंकि पहले ई कॉमर्स का इतना चलन नहीं था, अभी है।
नहीं था।
लेकिन स्पेसिफिकली ये जो फ्रॉड की आप बात कर रहे हैं उसके लिए स्पेसिफिक कोई प्रावधान अभी तक एक्ट में नहीं है।
प्रावधान अभी।
लेकिन जैसे क्राइम ब्रांच का एक हेल्पलाइन नंबर्स है, वो बहुत इम्पोर्टेंट है, वहाँ पे दाखिल हो
जी।
ખાસ
सकता है कंप्लेन। और जैसे कि वकील साहब ने बताया कि ग्राहक को बहुत ध्यान रखना चाहिए कि कहीं OTP या खुद की कोई भी bank personal details
पर्सनल details नहीं करो।
share ના કરવી જોઈએ.
वो कभी शेयर नहीं करना है। और आज कल लेटेस्ट ये है कि क्राइम ब्रांच या से बोल रहे हैं या कोई पुलिस अधिकारी बोल रहा है या कोर्ट से आपको डिजिटल अरेस्ट की बात करते हैं, तो ये सब फ्रॉड हो सकता है, होता भी है और ऐसे केसेस बने भी हैं।
हाँ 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 हाँ, जज बोल रहे हैं कि हाँ हाँ।
तो कभी भी इस तरह से अगर हो तो आप तुरंत जो हेल्पलाइन नंबर है वहाँ फ़ोन करें।
जी जी, फ़ोन कर सकते हैं। और वैसे भी अभी देखा जाए तो काफ़ी सारे फ़ोन कॉल्स हम कर रहे हैं तो वो रिकॉर्ड बज रहा हुआ होता है कि आप ये सब चीज़ों से सावधान रहिए।
सावधान रहिए।
केंद्र सरकार के द्वारा सभी फ़ोन कॉल्स में ये अभी फ़िलहाल लगाया गया हुआ है।
लगे गया।
દર્શક મિત્રો, અનિલાબેન આપણી સાથે જોડાયેલા છે ભરૂચથી. જી અનિલાબેન, તમારો પ્રશ્ન પૂછશો?
હા, નમસ્કાર.
નમસ્કાર.
મારો પ્રશ્ન એ છે કે ગ્રાહક સુરક્ષાની છે તે જે અધિકાર દિવસ આપણે મનાવીએ છીએ એની પ્રોસેસ શું બહુ લાંબી છે?
હમ
અને સિનિયર સિટીઝન જે હોય એને આવું ઓનલાઈન કદાચ ન ફાવે.
હમ હમ
અને દાખલા તરીકે મેં સ્લીપવેલના ગાદલા લીધા અને એમાં બહુ જ જલ્દી ખાડો પડી ગયો.
અચ્છા.
હવે મેં કમ્પ્લેન કરી દુકાનવાળાને, તો એણે તો સીધો નંબર આપી દીધો કે તમે આ નંબર ઉપર ફોન કરીને ત્યાં આગળ ઓનલાઈન.
હમ
એ તો મારો દીકરો હતો એટલે એણે ઓનલાઈન બધી વ્યવસ્થા કરી, પણ ત્યાંથી બી માણસ આવ્યો.
હમ હમ હમ
અરે, ખાડામાં સૂતેલા છે, મારા હસબન્ડ બીમાર છે, એને બતાવું છું તો પણ એણે માપ્યું ગાદલું અને એણે કીધું કે ના ના, એવો કંઈ ખાડો બાડો છે નહીં.
હમ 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 હમ
છતાં બી અમે એની પાસેથી બીજું ગાદલું પણ લીધું.
હમ
એ માણસે જાતે જોયું કે અઠવાડિયામાં એ કેટલો મોટો ખાડો પડી ગયો છે, પણ એ લોકો માથે હાથ મૂકતા નથી.
હમ હમ
તો હવે શું કરવાનું?
જી સર, વકીલ સાહેબ.
એટલે એના માટે એકચ્યુઅલમાં કોર્ટમાં ફરિયાદ જ કરવી પડે.
હમ
અને ઘણી બધી ગ્રાહક સુરક્ષા સંસ્થા છે. કદાચ તમારી અંદર જે ઇન્વોલ્વમેન્ટ રકમનું હોય, નાનું હોય, તો તમે ઇન્ડિવિડ્યુઅલ એડવોકેટ્સને રોકવા જાઓ તો કદાચ તમને મોનેટરી થોડું મોંઘું પડે.
હમ હમ
પણ ઘણી બધી ગ્રાહક સુરક્ષા સંસ્થા જે ગવર્મેન્ટની એડ સાથે કામ કરે છે એ લોકો એમના વતી ફરિયાદ કરી શકે છે અને તરત એમને, અને જ્યારે જો સિનિયર સિટીઝન હોય તો કાયદામાં જે નવા 2019ના એક્ટમાં સ્પેસિફિક રૂલ્સ બનાવેલા છે કે સિનિયર સિટીઝનને પ્રાયોરિટી આપવી જોઈએ, એવી કોર્ટમાં એ અરજી આપી શકે છે અને કોર્ટ એનું સ્પેસિફિક જુદું બોર્ડ બનાવે છે પ્રાયોરિટીવાળી મેટરનું, એટલે એનો બી એમને લાભ મળી શકે છે.
હમ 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 હમ. જી મેમ, આપ કુછ?
દરેક શહેરમાં અને જિલ્લાઓમાં, ડિસ્ટ્રિક્ટ્સમાં ગ્રાહક સુરક્ષા કેન્દ્ર હોય છે.
હમ હમ
અમદાવાદમાં જેમ અમારું કેન્દ્ર છે CERC, Consumer Education Research Centre, ત્યાં વિના મૂલ્યે, વિધાઉટ એની મની તમારું કમ્પ્લેન લેવાય છે અને સોલ્વ કરાય છે.
હમ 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 હમ
અને એમાં અમારી પાસે ફોર સ્ટેપ રિડ્રેસલ સિસ્ટમ છે, જેમ કે તમે ફોન પર તમારું કમ્પ્લેન નોંધાઈ શકો છો અથવા તો તમે જાતે આવી અને તમારી કમ્પ્લેન્સ રજૂ કરી શકો છો.
હમ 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 હમ
આપે સામે મીડિયેશનની વ્યવસ્થા છે, જેમ સામેવાળા પાર્ટીને તમને બેસાડીને જે સમસ્યા છે એ સુલઝાવવામાં આવે છે અને મીડિયેશન લેવલ સુધી 80% કમ્પ્લેન્સ
હમ હમ હમ
સોલ્વ થઈ જતી હોય.
ક્યોર થઈ જાય છે.
રિઝોલ્વ થઈ જાય છે.
હમ
જે બેલેન્સ 15 કે 20% કમ્પ્લેન કોર્ટમાં જાય છે. તો આ રીતે ચાર સ્ટેપ ઉપર કમ્પ્લેન રિઝોલ્યુશન સિસ્ટમ્સ છે.
હમ હમ
અમે CERC જો અમદાવાદમાં છે એ નોડલ એજન્સી છે બાકી બધા ડિસ્ટ્રિક્ટમાં.
હમ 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 હમ
તમે જો કોઈ ડિસ્ટ્રિક્ટમાં રહેતા હો તો અમારે જે ડિસ્ટ્રિક્ટ પાર્ટનર છે એની જોડે તમારો સંપર્ક અમે કરાવી દઈશું.
હમ હમ હમ.
એ તમારું કમ્પ્લેન ડિસ્ટ્રિક્ટ લેવલ પણ સોલ્વ કરી શકે છે.
આ સંદર્ભે કોઈ હેલ્પલાઇન નંબર કે એવું કંઈ મળી શકે ગ્રાહકોને?
હા, હું એન્ડ ઓફ the thing હું તમને જણાવી દઉં
ડેફિનેટલી, ડેફિનેટલી. આપણી સાથે તરલાબેન જોડાયેલા છે જામનગરથી. જી તરલાબેન, તમારો પ્રશ્ન કહેશો? હલો તરલાબેન.
એડવોકેટ રાખવાની જરૂર નથી હોતી, તો અસીલ વતી કેસ કોણ લડે છે તે જણાવશો.
જી,
છું.
એક વખત ફરી પ્રશ્ન પૂછશો? લેપટોપ લીધું હતું આપે?
હા, ગ્રાહક સુરક્ષાના કેસમાં એડવોકેટ રાખવાની જરૂર નથી હોતી, તો અસીલ વતી કેસ કોણ લડે છે તે જણાવશો.
હમ હમ. અચ્છા, ગ્રાહક સુરક્ષામાં વકીલ રાખવાની જરૂર નથી હોતી તો કેસ.
એ જે મેડમે જસ્ટ જે ખુલાસો કર્યો, દરેક સ્ટેપ ત્યાં દરેક જિલ્લામાં છે આવા ગ્રાહક સુરક્ષા એજન્સીઓ, એ એમને મદદ કરી શકે છે.
હમ.
વકીલ રાખવો હોય એમની ચોઈસ છે, રાખી બી શકે, ના બી રાખી શકે, પોતે જાતે બી લડી શકે અને કોઈ સંસ્થાની મદદ લઈને બી લડી શકે છે.
જી જી, એટલે તરલાબેન, કદાચ તમારે કોઈ કેસ હોય તો તમારે વકીલ રાખવો જરૂરી નથી. તમારી ઈચ્છા હોય તો રાખી શકો છો, પણ વકીલ ન રાખતા જે એજન્સી છે, જે જ્યાં તમે ગ્રાહક સુરક્ષા અધિકારી જે હોય છે એ જ તમારા વતી તમારી જે વાત હોય એ પ્રસ્થાપિત કરતા હોય છે, એટલે કોઈ પ્રશ્ન નથી ઉપસ્થિત. આપની પાસે અત્યારે કેવા વધારે કેસીસ આવતા હોય છે આ સંદર્ભમાં?
કન્ઝ્યુમર કોર્ટમાં આજની તારીખમાં અને પહેલેથી જ સૌથી વધારે કેસો જે આવે છે ઇન્સ્યોરન્સ કંપની સામે આવે છે અને એમાં વધારે પ્રમાણે મેડિક્લેમના ઇન્સ્યોરન્સનો ક્લેમ હોય છે કે જે રિજેક્શન ઘણા બધા થતા હોય છે.
હમ હમ હમ
અને એ બધી મેટરો છે. લાઈફ ઇન્સ્યોરન્સની મેટર છે, હોસ્પિટલ સામે છે, ડૉક્ટર સામે મેટર છે, એ બધાનું પ્રમાણ સૌથી વધારે પ્રમાણ પણ ઇન્સ્યોરન્સ કંપનીનું છે, પછી બીજા બધા સેક્ટર આવે છે.
હમ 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 બરાબર. અચ્છા, એટલે અત્યારે ઇન્સ્યોરન્સમાં વધારે લોકોને ફ્રોડ થતું હોય એવું લાગતું હોય છે.
ફ્રોડ ના કહી શકાય એને, એનું બેઝિકલી એ રિજેક્શન કહેવાય. જ્યારે તમે કોઈ બી ક્લેમ મૂકો, ઇન્સ્યોરન્સ કંપની કોઈ પણ કારણસર એ રિજેક્ટ કરે છે અને પછી એની ફરિયાદ થતી હોય છે અને ઘણા બધા કિસ્સામાં એમાં ગ્રાહકની ફેવરમાં ચુકાદા બી આવે છે અને પેમેન્ટ બી થતા હોય છે.
હમ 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 જી. દર્શક મિત્રો, આ ગ્રાહક સુરક્ષા વિષયના આપના કોઈ પ્રશ્નો હોય તો ચોક્કસ તમે અત્યારે ફોન કરીને પૂછી શકો છો. ચર્ચા આગળ વધારીએ તે પહેલાં એક નાનકડો બ્રેક.
ઉત્તમજી, અમે તમારી જેમ દારૂ નથી પીતા, દૂધ પીએ છીએ, ફળોના રસ પીએ છીએ.
બસ આટલો જ ફેર છે નશાયુક્ત અને નશામુક્ત અવસ્થામાં. આવો આપણે સૌ સાથે મળીને આપણા ગુજરાતને નશામુક્ત ગુજરાત બનાવીએ, નશાબંધી અપનાવીએ.
આજે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ છે અને સમગ્ર ભારતમાં ગ્રાહકોના અધિકારો અને જરૂરિયાતો અંગે જાગૃતિ ફેલાવવાનો ખાસ આ દિવસનો ઉદ્દેશ્ય હોય છે. હાલ આધુનિક ટેકનોલોજીના યુગમાં દરેક તબક્કે નવી નવી ટેકનોલોજી આપણે અપનાવવી ખૂબ જ જરૂરી થઈ ગયું છે, ત્યારે વર્ષની થીમ પણ એ પ્રકારની છે અને આપણે એ વિશે આપણા મહાનુભાવો પાસેથી બધી માહિતી પણ મેળવીએ છીએ. દર્શક મિત્રો, આપને કોઈ ગ્રાહક સુરક્ષા વિશેના પોતાના પ્રશ્નો હોય, પોતાની પાસે એવો અનુભવ થયેલો હોય તો ચોક્કસ આપને માર્ગદર્શન જોઈતું હોય તો તમે ફોન કરી શકો છો. डॉक्टर अनितिता मैम, आपसे मैं बोल रही थी कि इसकी हेल्पलाइन नंबर अगर मिल जाए तो बहुत अच्छी बात है कि कस्टमर।
हाँ, तो CERC ग्राहक सुरक्षा केंद्र की हेल्पलाइन नंबर है 1800 1800 233 033 2।
અરે વાહ. જી દર્શક મિત્રો, અત્યારે સ્ક્રીન ઉપર ગુજરાત રાજ્ય ગ્રાહક હેલ્પલાઇન નંબર પણ તમને દેખાતો હતો, CERCનો 18002330332 આ નંબર છે. કદાચ તમારે પોતે ના જવું હોય તો આ નંબર ઉપર પણ તમે ફોન કોલ કરીને તમને જે ચીટ થયું હોય કે તમને એવું લાગતું હોય કે તમારી સાથે આ યોગ્ય વ્યવહાર નથી થયો કોઈ પણ ખરીદીમાં કે કોઈ પણ વ્યવહારમાં, લેવડ દેવડમાં, તો ચોક્કસ તમે ફોન કરી શકો છો. સર, ઘણી બધી જગ્યાએ આપણે નાની નાની વસ્તુઓ જ લેતા હોઈએ છીએ. મોલમાં જઈએ, સવાર સવારમાં આપણે કોઈ શાકભાજી ખરીદવા જઈએ તો આપણે બેગ લીધા વગર જતા હોઈએ છીએ. ઘણીવાર ઘણા બધા મોલમાં શાકભાજીની કે કંઈ બી લેવા જઈએ તો એ લોકો કહે કે આટલું થયું છે, તમારે આ બેગના 5 રૂપિયા કે 7 રૂપિયા આપવા પડશે જો તમારે નવી. તો શું એ યોગ્ય છે? એક ગ્રાહક તરીકે હું પૂછું છું, મને ખબર નથી.
એટલે આઈડિયલી પહેલાં એવું હતું કે જ્યારે પોલિથિલિન બેગ બધાને આપતા હતા ત્યારે ફ્રીમાં આપતા હતા, પણ હવે એવું થયું કે જ્યારે એની પરથી બાન આવી ગયો ત્યારથી એ લોકોએ પોતાની કોસ્ટ પોતાના માથા પર ના આવે એના માટે એ લોકો ગ્રાહક પર, અને તમને કમ્પલસરી નથી કહેતા કે તમે લો એમ.
હમ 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 પણ એ યોગ્ય છે? અચ્છા અચ્છા,
એટલા માટે આપણે એને મને કે મને સ્વીકારવું પડે એવું છે, કારણ કે એવું નથી કહેતા કે તમે આ ખરીદો છે એમ, એ તમારો ઓપ્શન છે, તમે લઈને આવો તો હું તમને આપી દઉં છું એમ.
બરાબર. હમ હમ બરાબર છે, બરાબર.
એટલા માટે એને પછી જવા દે છે કે ભાઈ આ અલ્ટિમેટલી એને કોર્ટ કન્સિડર કરે છે, by it is not a compulsory.
પણ અને એના પર હું એક વાત કહેવા માંગુ છું કે જ્યારે ગ્રાહક કોઈ બી ચીજ વસ્તુ ખરીદવા જાય અને એમઆરપી કરતાં વધારે એની પાસે માંગણી કરે તો એ અનુચિત છે.
જી. હમ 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 બરાબર.
હા,
જેમ કે દૂધની થેલી હોય, એના ઉપર જે એમઆરપી લખેલી હોય, ઘણી વખત એવું કહે છે રિટેલર કે ફ્રીજમાં મૂક્યું છે ને એટલે એનું ચાર્જ એટલે 2 રૂપિયા વધારે, પણ એ અનુચિત છે.
હમ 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 ઓહ.
એટલે એમઆરપી જો હોય એ જ લેવું પડે રિટેલરને, એનાથી વધારે ચાર્જ ના કરી શકે અને જો કરે તો ગ્રાહક એ વિશે કમ્પ્લેન કરવાનો અધિકાર છે.
હમ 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 અધિકાર છે. મેમ, એવી જ રીતે આપણે જોઈએ તો મલ્ટીપ્લેક્સમાં તમે જુઓ, આપણે મૂવી જોવા જનરલી જતા હોઈએ ત્યાં ફૂડ અલાઉડ નથી કરતા, શું એ યોગ્ય છે? એક કસ્ટમર, એક ગ્રાહક તરીકે આપણે જોઈએ.
હવે એના લાગતું કંઈ કાયદો નથી, કારણ કે એ લોકો એવું કહે છે કે સ્વચ્છતા જાળવી રાખવા માટે અંદર મૂવી હોલને અમે નથી અલાઉ કરતા, એટલે એવું કંઈક ડિરેક્ટ કાયદો એના ઉપર લાગુ નથી થતું, એટલે એ લોકો કહી શકે છે.
હમ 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 એ લોકો કરી શકે છે. સર, આપ?
અને ઘણા બધા સમયથી એટલીસ્ટ પાણીની બોટલની પરમિશન હવે એ લોકો આપે છે.
હમ હમ
આ બધી ઘણી મુવમેન્ટ થયા પછી ઘણી ક્યારેક કોઈ કોર્ટોએ ચુકાદા બી આપ્યા, કન્ઝ્યુમર કોર્ટોએ, પછી પાણી લઈ જવા દે છે.
હમ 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 હમ
પણ ફૂડ માટે જેમ મેડમે કીધું એમ કે ભાઈ સ્વચ્છતાના કારણે અને as a system all over India એક જ વસ્તુ ફોલો થાય છે, એટલા માટે એને એનો કોઈ સ્પેસિફિક કાયદો નથી કે ભાઈ તમે કમ્પલસરી લઈ જ જવા દેવું પડે, એટલા માટે એ ચાલે છે.
હમ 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 કરી શકાય. બીજી એક ખાસ વસ્તુ કે આપણે તો શહેરમાં રહીએ છીએ, આપણને ઓનલાઈન સિસ્ટમ ખબર છે કે આ શહેરની અંદર આવી રીતે ગ્રાહક સુરક્ષા કેન્દ્રો હોય છે, ત્યાં આપણે જતા હોઈએ છીએ. પણ જે ગામડાનો વ્યક્તિ છે એને પોતાની ફરિયાદ કરવી હોય તો એ કેવી રીતે આગળ વધી શકે?
ડિસ્ટ્રિક્ટ લેવલે અને જિલ્લા લેવલે દર વખતે નાના દર લેવલે નાના નાના કન્ઝ્યુમર ઓર્ગેનાઇઝેશન્સ હોય છે અને એ લોકો જિલ્લા લેવલ ઉપર અને ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર કામગીરી કરતા હોય છે.
હમ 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 હમ
જો માનો કે કોઈ નાનું ગામડામાં એવું થયું હોય તો જે નજીકમાં નજીક જિલ્લો છે અથવા તો ડિસ્ટ્રિક્ટ છે ત્યાં જઈને એ નોંધાવી શકે છે.
હમ હમ
Not necessary કે એને અમદાવાદ આવવું પડે એના માટે.
હમ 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 એટલે ગામડામાં લોકો જઈને ફરિયાદ નોંધાવતા હોય છે ખરા?
હા, હોય છે.
જાગૃત નાગરિક ત્યાં પણ હોય છે ખરા?
હા, ત્યાં પણ હોય છે.
એટલે એકચ્યુઅલમાં તાલુકા લેવલે ઘણા બધા મંડળ છે,
મંડળ છે.
જી.
ડિસ્ટ્રિક્ટ લેવલે તો છે જ, પણ તાલુકા લેવલે બી છે અને એ તાલુકા
બધા 33એ 33 ડિસ્ટ્રિક્ટમાં ગુજરાતના
હમ હમ હમ
મંડળ છે.
બધે જ ગ્રાહક મંડળો હોય છે.
સાહેબ, ત્યાં કેવી ફરિયાદ હોય છે?
એ મેં કીધું ને, મોટાભાગની જગ્યાએ ત્યાં બી ઇન્સ્યોરન્સની હોય છે. માનો કે અહીંયા મેડિક્લેમ હોય તો ત્યાં કેટલ ક્લેમ વધારે છે કે ભાઈ એમના આ ગાય ભેંસના માનો કે લગતા ઇન્સ્યોરન્સના ક્લેમો છે, એવી બધી મેટર્સ છે વધારે.
એટલે અચ્છા, હા, જી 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 બરાબર.
કોઈએ ટ્રેક્ટર ખરીદ્યું છે, એના હપ્તા બ્રીચ થયા છે, બેન્કે એમનું વ્હીકલ રીપોઝેસ કર્યું છે, એવી મેટરો હોય છે.
હમ હમ હમ
અને એબવ ઓલ આ મેડિક્લેમ તો દરેક જગ્યાએ છે. હા,
મેડિક્લેમનું ખાસું. જી.
મેડિક્લેમ, ઇન્સ્યોરન્સ વત્તા એ લોકોને ઓછી ગુણવત્તાવાળી માલ મળી જાય છે. કોઈ વાર આફ્ટર સેલ્સ સર્વિસ નથી મળતું, સેલ થયા પછી જે સેવા મળવી જોઈએ એ નથી મળતી.
હમ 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 હમ
પછી ગેરંટી વોરંટી પીરિયડમાં હોય તો એ નથી એ લોકો સેવા આપતા.
હમ હમ હમ
પછી એ લોકોને ખાદ્ય પદાર્થમાં ભેળસેળની બહુ બધી તકલીફો હોય છે એ લેવલ ઉપર.
હા, હમ
કાઉન્ટરફીટ પ્રોડક્ટ, એટલે રિયલ જેવા દેખાતી પણ નકલી માલ એ લોકોને મળી જાય છે.
હા,
તો એવી બધી કમ્પ્લેન્ટ્સ વધારે આવે છે.
વધારે છે. સર, આજે આપણને કોઈ પ્રોબ્લેમ થયો એઝ અ કસ્ટમર, એક ગ્રાહક તરીકે આજે મેં કમ્પ્લેન પણ કરી, આજે મેં કોઈ એસી લીધું, આજે એનું મને યોગ્ય જે સેટિસ્ફેક્શન થવું જોઈએ જે વ્યક્તિ પાસેથી લીધું એ ન મળ્યું, મેં આજે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી, પણ એને જે પરિણામ આવતું હોય છે એ ખૂબ મોડું આવતું હોય છે, બરાબર? સમય બહુ માંગી લેતું હોય છે. તો એક વ્યક્તિ એવું વિચારે કે હવે મારે કંઈ ફરિયાદ નથી કરવું, હવે એસી કોઈ ઘણી વખતે 2 વર્ષ 3 વર્ષ કેસ ચાલે, તો એવા સંજોગોમાં ઝડપી કાર્યવાહી કેવી રીતે થતી હોય છે?
ઝડપી કાર્યવાહી માટે તો ઓપ્શન એક જ છે કે કોર્ટો વધારવી પડે અને સમયસર એપોઇન્ટમેન્ટ થવી જોઈએ.
જી, કારણ કે એના સમય વધારે જતો હોય છે એટલે લોકો ફરિયાદ કરવાનું
એટલે તમારા માધ્યમ હા જાય છે જ.
ના, I want to differ.
ટાળતા હોય છે.
અહીંયા મારે થોડુંક જુદું વ્યૂ છે.
ચોક્કસ ચોક્કસ.
સમય નથી બહુ લાગતો એટલે કહું છું, કારણ કે જો કન્ઝ્યુમર પાસે એની પૂરતી પુરતો હોય, બિલ્સ હોય એની પાસે, જે તમે એસી ખરીદી હોય તમારી પાસે એની આખી બિલ હોય, ગેરંટી વોરંટી કાર્ડ હોય અને બધી માહિતી જ્યારે હોય, તમે નાણાં ચૂકવતા હોય, એના રસીદ હોય, બધું હોય, તો ત્યારે તમને બહુ ટાઈમ નથી લાગતો.
હમ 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 હમ
પણ ઘણી વાર એ હોય છે કે કન્ઝ્યુમર ભૂલી જાય છે, ગ્રાહક એ બધું લેવાનું ભૂલી જાય છે, ત્યારે એવું બધું ટાઈમ લાગતું હોય છે.
હમ હમ
પણ આવી જે વસ્તુઓ, વ્હાઇટ ગુડ્સની તમે વાત કરો, ટીવી હોય, ફ્રીજ હોય, આ છે તે છે, તો એ 2 કે 3 મહિનામાં એનો નિકાલ આવી જતું હોય છે, કારણ કે પ્રથમ સ્તરે CERC તરફથી લેટર જાય છે.
હમ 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 ખૂબ સારી વાત કહેવાય, 2-3 મહિનામાં જો નિકાલ આવે
હા, 2-3 મહિનામાં એનો નિકાલ આવી જતું હોય છે અને આ ઘણા બધા કેસીસ હમણાંથી.
તો એની પ્રોસેસ શું હોય છે? આટલું ઝડપી CERC શું એવું
એટલે 2-3 મહિનામાં એમના લેવલે પતી જાય તો જ, કોર્ટમાં ગયા પછી ક્યારેય 2-3 મહિનામાં
પણ
કોર્ટમાં?
ના પતે.
જ્યારે લિટિગેશનમાં જાય છે,
બરાબર.
હા, તો
જ્યારે કોર્ટમાં જાય છે, ત્યારે બહુ જ સમયગાળો નીકળી જતો હોય છે, કારણ કે કોર્ટમાં પેન્ડન્સી બહુ હોય છે, એટલે વેટિંગ ટાઈમ બહુ હોય છે અને એ બધી ઘણી બધી બાબતો એ
હમ હમ હા જી, પ્રોસેસ હોય છે. સર આપ
એટલે પ્રોસેસમાં એક વસ્તુ ખાલી હું એડ કરી દઉં કે જો
પ્રોસેસ હોય છે. પણ એટલે
જી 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 જી
તમારા માધ્યમથી કે ભાઈ ખરેખર અમારું જે આ ડિપાર્ટમેન્ટ છે, કન્ઝ્યુમર કોર્ટ છે, સિવિલ સપ્લાય ડિપાર્ટમેન્ટની અંડરમાં આવે છે.
જી જી હમ હમ
આવે છે.
એકચ્યુઅલમાં એને ખરેખર જો લો ડિપાર્ટમેન્ટમાં અને હાઈકોર્ટની અંડરમાં લાવવામાં આવે તો ઘણી બધી ફેસિલિટી એને વધારે મળવા મળે અને આ જે ડિલે થાય છે એ ઓછો થઈ જાય.
સરળ. અરે વાહ.
એટલે અમારે તરફથી મીડિયેશન સુધીમાં 80% કેસીસ અમે પતાવવા માંગીએ છીએ, 80-85%. એટલે મીડિયેશન એટલે આમે સામે બેસીને અથવા તો લેટરથી અથવા તો વાતચીતથી અથવા તો અમે કોલ કરીને સમજાય, એટલે એ લેવલે 85% કેસીસ સોલ્વ થઈ જતું હોય છે.
હમ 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 હમ
ખાલી 15% જે બેલેન્સ હોય છે, જે લિટિગેશનમાં જાય છે, એમાં બહુ સમય લાગતો હોય છે.
હમ હમ
પણ કન્ઝ્યુમરને, ગ્રાહકને એમ છે કે બધા કેસીસમાં બહુ લાંબો સમય લાગશે, એટલે એ લોકો આગળ આવતા નથી, કમ્પ્લેન કરતા નથી.
હમ जी
એ I think we should
ji ma'am, आज के दिन पे आप कुछ अपने दर्शक मित्रों से कुछ कहना चाहेंगे?
tell them.
ये दिन के बारे में आप कुछ संदेश देना चाहेंगे?
जागो ग्राहक जागो और अपने अधिकार के लिए लड़ो और ग्राहक सुरक्षा अधिनियम के अंतर्गत कंज्यूमर is king, आपको बादशाह का खिताब दिया गया है और बहुत सारे आपके अधिकार हैं, बहुत सारे आपके पास you have lot of powers.
Yes.
So आप अपना पावर यूज़ कीजिए, छोटी से छोटी कंप्लेन क्यों ना हो, आप ग्राहक सुरक्षा केंद्र में आइए और आपकी जो कंप्लेंट्स है उसकी निवारण करने की जिम्मेदारी हमारी है।
જી સર, આજના દિવસે આપ કઈ સંદેશ કહેવા માંગશો?
હું પણ એ જ સંદેશ કહીશ કે ભાઈ, મેડમે જે અગાઉ થોડું કીધેલું કે ભાઈ, તમે તમારી કોઈ પણ પ્રોડક્ટ ખરીદો કે સર્વિસીસ લો, એના લગતા તમામ કાગળો, ડોક્યુમેન્ટ્સનું તમારા દરેક વસ્તુ એટલી પરફેક્ટ રાખો કે કોર્ટની અંદર તમને બને એટલો ઝડપથી ન્યાય મળી શકશે અને તમે ન્યાય મેળવવા માટે ચોક્કસ જાઓ, એ તમારો અધિકાર છે અને હંમેશા એનો ઉપયોગ કરો.
જી, ખૂબ સરસ. આપ બંને મહાનુભાવો આ વિશેષ ચર્ચામાં આજે ગ્રાહક અધિકાર દિવસ નિમિત્તે આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છીએ. દર્શક મિત્રો, ડિજિટલનો આ યુગ ચાલે છે ત્યારે ડિજિટલ માધ્યમોનો આપણે ખૂબ જ ઉપયોગ કરીએ છીએ, એના ફ્રોડ બી થતા હોય છે. જેમ મેડમ અને સાહેબે કીધું એ રીતે આપણે ચોક્કસ કમ્પ્લેન કરવી જોઈએ, કારણ કે આપણી પાસે પાવર છે તો એનો ચોક્કસ ઉપયોગ કરવો જોઈએ. ગ્રાહકો બાબતોના વિભાગ દ્વારા ગ્રાહક જાગૃતિ કાર્યક્રમ જાગો ગ્રાહક જાગો પણ શરૂ કરવામાં આવ્યો છે અને ગ્રાહકલક્ષી માહિતી અને શિક્ષણ માટે પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક મીડિયામાં જાહેરાતો પણ આવતી હોય છે, ઓડિયો ઝુંબેશ, વિડીયો ઝુંબેશ પણ ચલાવવામાં આવતી હોય છે. તો દર્શક મિત્રો, ફરી પાછા નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
કરવા કાયાનું કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ.
બોલ હરિ બોલ હરિ.